તલોદમાં આવેલ ઓવરબ્રિજની બંને તરફ પાકો સર્વિસ રોડ બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. તલોદમાં લાંબા સમયથી નિર્માણ થયેલ ઓવરબ્રિજની બંને તરફનો પાકો સર્વિસ રોડ બનાવવામાં આવે તેવી તલોદના માર્કેટ યાર્ડના વેપારીઓને સ્થાનિક લોકોની ઉગ્ર માંગ ઉઠી છે. તલોદમાં લાંબા સમયથી બ્રિજનું કામ ચાલે છે, પણ પાકો સર્વિસ રોડ ન બનતા મસમોટા ખાડાઓને કારણે વાહન ચાલકો અત્યંત મુશ્કેલીમાં મુકાય છે અને પરિસ્થિતિનો સામનો કરે છે. આપ આ દ્રશ્ય હાલ જોઈ શકો છો. આ ઓવરબ્રિજની સાઈડમાંથી પસાર થતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર જોવા મળી રહ્યા છે. આ રોડ રસ્તા પર વરસાદી પાણી ભરાતા સર્વિસ રોડ ઉપર પડેલા ઉબડખાબડ ખાડાઓ નજરમાં ન આવતા ઘણીવાર ટુ વ્હીલર અને ફોર વ્હીલર ખાડાઓમાં પટકાઈ જતા પણ જોવા મળે છે. અડધાથી 1 ઇંચ જેટલો વરસાદ પડતા પાકો સર્વિસ રોડ ન બનતા વરસાદી પાણી ભરાઈ જતા જોવા મળ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.